સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા હેઠળ આવતું ગામ સણિયા હેમાદ. સણિયા હેમાદમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી એટલે કે ખાડીના પાણી ભરાયા છે. ખાડી ઓવરફ્લો થઈ છે અને એ પાણી જે છે ગામમાં પહોંચ્યો છે. અત્યારે આપ અમારી પાછળ જોઈ શકો છો, આ ખોડિયાર માતાનો ગામમાં આવેલું મંદિર છે અને એ મંદિરની અંદર પાણી ભરાઈ ચૂક્યો છે અને દેવી દેવતા જે કંઈ બી મંદિરમાં છે એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અને આ તસવીરો હેરાન કરવાવાળી છે. મહાનગરપાલિકા હેઠળ આવતું આ ગામ છે, પણ મહાનગરપાલિકા દ્વારા કે અહીંની નેતાગીરી દ્વારા ક્યારે પણ આ સમસ્યાના સમાધાન કરવા માટે કોઈ પણ પગલાં લેવાયા નથી. તો આપ જોઈ શકો છો, ભગવાન પણ જે છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે, મંદિર આખું ગરકાવ થઈ ચૂક્યો છે. અને આ સમસ્યા એક દિવસની નથી, દર વર્ષે જ્યારે પણ વરસાદની સિઝન આવે છે ત્યારે અહીં પાણી આ રીતે ભરાઈ જાય છે. લોકો પાણીમાંથી પસાર થવાની કોશિશ પણ કરે છે. તમે જોઈ શકો છો, વાહનો જે છે લોકો આ પાણીમાંથી પસાર થવાની કોશિશ પણ કરી રહ્યા છે. અને Gujarat તકની ટીમ જ્યારે અહીંયા પહોંચી છે ત્યારે ગામના લોકો પણ અમારી સાથે જોડાયા છે અને પોતાની વેદના જે છે એ આપણી સાથે વાતચીતમાં કરવાના છે. તો આ ચારે બાજુ આપ પાણી જોશો. સણિયા હેમાદ ગામ સુરત મહાનગરપાલિકા હેઠળ આવતું ગામ છે અને ગામના લોકો છે, રહેવાસીઓ છે, જેઓ પોતાની વ્યથા કહેવા માટે અમારી સાથે જોડાયા છે. સૌથી પહેલા વાત કરીશું, ગામના પૂર્વ ડેપ્યુટી સરપંચ રહી ચૂક્યા છે સંજયભાઈ, એની સાથે વાત કરું. સંજયભાઈ, આ સમસ્યા ક્યારની છે અને કયા કારણોસર છે?
સમસ્યા વરસાદી પાણી પહેલાં પણ આવતું જ હતું. એવું નહીં કે પાણી આ કોર્પોરેશનમાં મારું ગામ આવ્યા પછી આવ્યું, પણ એ વરસાદી પાણી આવતું હતું અને પાણી લગભગ 12 કલાક 24 કલાકની અંદર ઉતરી જતું હતું. અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે તાપી શુદ્ધિકરણનો એક પ્રોજેક્ટ હતો 2019થી લગભગ 20માં, એ તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ એ લોકો પાસ કરી અને આ સીધું એ વાલક ખાડીનું પાણી સીધું અમારી ખાડીમાં આ છોડી દીધું, કોઈ પણ આગળ પ્લાનિંગ વગર પોતાની એસી ચેમ્બરમાં બેસીને. એટલે જેદારથી આ વાલક ખાડીનું પાણી અમારી ખાડીમાં છોડ્યું છે અને વાલક ખાડીનું પાણી નહીં, ડ્રેનેજ. તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ એટલે શું કે તાપીની અંદર ડ્રેનેજ નથી છોડવાનો. એટલે જે વાલક ખાડીની અંદર ડ્રેનેજ જે આવતું હતું ને એ ડ્રેનેજ અમારી સણિયા હેમાદની ખાડીમાં છોડ્યું છે અને ટ્રીટ કર્યા વગરનું. જે ટ્રીટમેન્ટ પ્લાન છે, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન અત્યારે હાલની મિનિટે બંધ જ છે, હજુ બને છે. પાણી છોડી દીધું છે, પ્રજા મરવાની હોય તો મરે. એવું નથી કે સણિયા હેમાદ, સણિયા, સારોલી, કુંભારિયા, પર્વત, લિંબાયત એ આ ખાડીને અડીને જેટલા બી આવ્યા છે આજુબાજુમાં એ બધાને આ ડ્રેનેજનું પાણી આ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જે ખાઈ ને બેઠેલા છે એ અધિકારીઓ અમને ગીફ આપી છે અને આ લોકોએ કોઈ ઓબ્ઝર્વેશન નથી કર્યું, સીધે સીધું પાણી છોડી દેવાનું. હમણે હાલમાં આ લોકોએ અહીંયા એમ કે પ્રજા 3 વર્ષથી, અમે છેલ્લા 3થી 4 વર્ષથી, અમે 2020માં બી આનો વિરોધ કરેલો. વિરોધ કરીને અમે રસ્તા પર બેઠેલા, અમને પોલીસો ડિટેન બી કરેલા, છોડી દીધા. ઓકે.
કેટલા દિવસથી આ સમસ્યા છે આ પ્રકારની?
આ છેલ્લા અત્યારે વધુ પડતું પાણી છેલ્લા 3 વર્ષ થઈ ગયા. આ જ્યારનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ એ લોકોએ પ્લાન્ટ તો ચાલુ નથી કર્યો, પણ પાણી છોડી દીધું છે અંદર. પ્લાન્ટ ચાલુ કર્યા વગર પાણી છોડી દીધું છે. પાણી તો આવતું હતું પણ આટલો બધો સમય નહીં રહેતો હતો. જેમ કે આપણે ઘરો સમજો કે ખાડીની અંદર 1000 લીટર પાણીની ક્ષમતા છે, એની અંદર બીજું 2000 લીટર પાણી તમે નાખી દો તો શું પરિસ્થિતિ થાય? એ પરિસ્થિતિ અત્યારે અહીંયા ઉદ્ભવેલી છે. અને અગાઉ અમે બધી રજૂઆત કરી. હાલમાં એ લોકોએ પ્રજાને સાંત્વના આપવા માટે હિટાચી મૂકેલું હતું. છેલ્લા 2 વર્ષથી હિટાચી મૂક્યું, ખાડીમાં બધી સફાઈ કરે. મારા સણિયા હેમાદ ગામના સામે જ છે દેખાય, ત્યાં જ ગાડી એ લોકો હિટાચી મૂકેલું. 45થી લગભગ 50 દિવસ હિટાચી રહ્યું. ખબર નહીં અંદર હું હીરા હોતા હતા, માટી કાઢતા હતા, મડ કાઢતા હતા કે પૈસા કાઢતા હતા. આ લોકો અધિકારીઓ અને સત્તા પક્ષ બેહીને મલાઈ ખાય સિવાય બીજું કોઈ કામ કરતા નથી.
એટલે ખાડી સાફ નહીં કરેલી હતી?
ખાડીમાં એક વસ્તુ સમજો કે છેલ્લા 3 વર્ષથી ખાડી સાફ કરે છે, તો ખાડી એક જ વર્ષમાં સાફ થઈ જાય? અંદર માટી આવે આવે ને કેટલોક આવે? 45 દિવસ 1 કિલોમીટરમાં 45 દિવસ હિટાચી ચાલે. અને ત્યાંના ચીફ ઝોનલ આવેલા હતા, લગભગ મને નામ એને ખબર છે કુમરીગર. એને અમે કીધું કે સાહેબ આ ખોટા ખોટા પૈસા વેડફાય છે. તો કે તમને કઈ ખબર નહીં પડે. મેં કીધું સાહેબ હું અહીંનો માજી સરપંચ છું, સાહેબ અમારી વાત તો તમે સાંભળો. અમારે કોઈ તમારું સાંભળવાનું નથી, તમારે જે હોય તો ઓફિસે આવીને કહો. અને અમને એવું કહેવા માંડ્યા કે તમે ગામવાળા આમ ને તેમ ને ફલાણું. ભાઈ અમે ગામવાળા ગાંડા છે, અમે ગાંડા છે, એટલે તમે અમને આ જે ગોડ ગિફ્ટ આપી છે, તો હવે અમારા જે ભાઈઓ છે અહીંયા ખેતી છે, વધારે પડતી ખેતી આવેલી છે, આ લોકો હવે કામે જતા નથી, તો આ લોકોને હવે સાંજે જમવાનું શું? કઈ નહીં. તો આ પાણી
આ સમસ્યા માટે જવાબદાર કોણ?
સુરત મહાનગરપાલિકા, ઓનલી ફોર અધિકારી. અધિકારીઓને ખબર નથી કે જે નેતાઓ છે તમારી પાસે દબાણથી કામ કરાવી જાય. જેમ કે અત્યારે જે રાજકોટ બન્યો છે ટીપીઆર અગ્નિકાંડ, બરાબર, એમાં આ અધિકારીઓ શીખવા જેવી વસ્તુ છે કે તમે નેતાઓના વશમાં આવીને શા માટે આવું કરો છો? માનવનો આ બધાના હાનિ કરે છે, બધાના મૃત્યુ માટે જવાબદાર કોણ? તો કે અધિકારી જ સાહેબ, અધિકારી, અધિકારી સિવાય કોઈ નહીં.
બિલકુલ, આ ગામના તમામ લોકો છે. બીજા બેન છે એની સાથે વાત કરી. શું નામ છે તમારું?
જયાબેન.
બેન, ક્યારથી આ તકલીફ છે તમને પાણીની?
હા, એમ તો તકલીફ તો છે જ, પણ હમણાં 2 થી 3 વર્ષથી આટલી તકલીફ આવે છે. આવતા વર્ષે બી આવેલા, આવતા વર્ષે બી અરજી કરેલી, તો બી કઈ સારવાર મળતી નથી. અને તમે જોવા જાઓ તો આજે ખાલી આ ચોમાસું ચાલુ થયું ને 5-6 દિવસ થયા વરસાદ પડે છે, પણ હજુ અમારે 4 મહિના કાઢવાના છે. તો તમે વિચાર કરો કે 4 મહિના કા ને આ 5-6 દિવસ કા, 5-6 દિવસમાં આટલું પાણી આવે તો અમારે 4 મહિના કેવી રીતે કાઢવા?
બિલકુલ.
અને હું ખાય અમે? હું ખાય અમે?
ખાવાનું
ખાવાનું હો નહીં મળે અમને, પાણી ભરા જાય અમારા ઘરમાં બધા. તમે ખાયા હું હવે બધું આપે તો હા જોઈને નાહી જાય.
આવે છે, અરજી આપીએ, આવે છે, ખાવાનું આપવા આવે છે, પણ એટલું ખરાબ ખાવાનું આપે કે અમે એને ખાઈ નથી શકતા. બધું કાચું પાકું ગમે એવું આપી જાય તો હું કઈ અમે ગધેડા છે? માણસ અમને બી સારું ખાવાનું જોઈએ, એવું નહીં કે નહીં ખાય.
તો બિલકુલ આ લોકો છે જે આપણી સાથે વાત કરી રહ્યા હતા. બીજા એક બેન છે સાથે વાત. શું નામ છે તમારું?
મારું નામ કંકુબેન છે.
કઈ રીતની તકલીફ થાય છે, પાણી ભરાઈ જાય છે તો?
તકલીફ થાય, ઝાંઝરા બાથરૂમનું પાણી બધું ખાડીમાં કરેલું, એ ખાડીનું પાણી પાછું અમારા ઘરમાં ભરાય, એ કેટલી ગંદકી થાય. એ સંડાસ બધું જ પાણી અંદર બહુ ભરાઈ ગયું ઘરમાં અમારા. હવે અમે ક્યાં જવાના? ગંદુ ગંદુ પાણી આવે અંદર ઘરમાં, તમે શું કરીએ? હું ખાય ને હું.
તો બિલકુલ આ તસવીરો સુરતના સણિયા હેમાદ ગામની છે અને સણિયા હેમાદ ગામમાં હવે ગામના લોકો મહાનગરપાલિકાનો હુરિયો બોલાવી રહ્યા છે. આ તસવીરો, કારણ કે દર વર્ષે આ લોકો પાણીથી પીડાતા હોય છે. જ્યારે પણ વરસાદની સિઝન આવે ત્યારે અહીં જે છે પાણી ભરાઈ જાય છે અને લોકો તકલીફમાં મુકાઈ જાય છે. પણ આ વર્ષે પણ વરસાદના 4 દિવસની અંદર જ ફરીથી ખાડીઓનું પાણી આ ગામમાં ઘૂસી ગયો છે. લોકોના ઘરો ડૂબી ગયા છે, મંદિર ડૂબી ગયા છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, સણિયા હેમદના મુકાઈ જાય છે. પણ આ વર્ષે પણ વરસાદના 4 દિવસની અંદર જ ફરીથી ખાડીઓનું પાણી આ ગામમાં ઘૂસી ગયો છે. લોકોના ઘરો ડૂબી ગયા છે, મંદિર ડૂબી ગયા છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, સણિયા હેમદના ગામની છે અને ગામના જે રહેવાસીઓ છે એનો ગુસ્સો હોય એ લાજમી છે. હું આગળ આપણે જઈને બતાવવાની કોશિશ કરું છું કે બે ખાડીઓનું જે પાણી આવી રહ્યો છે એ આખું નદી તમને દરિયા જેવો દેખાય છે સામે, અને આ ગંદુ પાણી છે, જે કેમ કે ખાડીમાં ગંદુ પાણી છોડવામાં આવે છે. તો આપ અત્યારે અહીંયા જોઈ શકો છો, આ આખું બે પાણીનો જે છે આખું તમને દરિયા જેવો દેખાઈ રહ્યો છે. તો આ તસવીરો એ ગામની છે, સળિયા હેમદના ગામની છે. અને ત્યાં આપ જોઈ શકો, ફરીથી કેમેરામેનની કેસ આ મંદિરના દ્રશ્યો બતાવવા જઈએ. આ મંદિર આપ જોઈ શકો છો, જે મેં અગાઉ શરૂઆતમાં બતાવ્યું હતું. મંદિર આખું પાણીમાં ડૂબી ગયું છે, ભગવાન પણ પાણીમાં ડૂબી ગયા છે અને ગામના લોકો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. ગામના લોકોને તકલીફ પડી રહી છે, તો એ મહાનગરપાલિકાની જે કાર્યવાહી છે એની સામે સવાલ ઊભા કરી રહ્યા છે. કેમ કે બે ખાડીનો જે પાણી છે એ મેચ થાય છે ત્યારે જ આ ગામમાં પાણી ભરાય છે. તો આ સમસ્યા દર વર્ષની છે કે આજની કોઈ નવી નથી, પણ આ સમસ્યાનું સમાધાન ગુજરાત સરકાર પાસે કે સુરત મહાનગરપાલિકા પાસે હાલ તો નથી જેવું લાગી રહ્યું છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.